કેનેડિયન જંગલોમાં એવું તો શું થયું જેથી નાસાએ આપી ચેતવણી કે જે છે ડરામણી? એક સમય એવો આવ્યો બે હજાર ત્રેવીસમાં ઓગણીસો એંસી પછી કે કેનેડિયન જંગલોમાં આગ ફાટી નીકળી અને આગે દસ હજાર જેટલા હેક્ટર જમીનમાં આગે વિકરાળ સ્વરૂપ લીધું અને તેના કારણે પેદા થયો છસો ને ચાલીસ million metric ton carbon dioxide. શું આ તમને ખબર છે? એમાં હું આપનું ઉમંગ રાવલ સ્વાગત કરું છું અને આજે વાત કરવી છે નાસાના રિપોર્ટની કે જે ખરેખર વિશ્વ માટે ડરામણો છે. કેનેડિયન જંગલોમાં ઓગણીસો એંસી પછી એક વાતાવરણ એવું એવું ઊભું થયું કે જેના કારણે આગ ફાટી નીકળી અને જેમાં બે લાખ કરતાં પણ વધારે લોકોએ સ્થળાંતર કરવું પડ્યું, કારણ કે વાતાવરણમાં કાર્બન ડાયોક્સાઇડનું પ્રમાણ ખૂબ જ વધી ગયું હતું. આ વાતાવરણમાં જે કાર્બન ડાયોક્સાઇડ પેદા થયો તેની જો તુલના આપણે કરીએ તો એ તુલના આપણા ભારત દેશ એક વર્ષમાં જેટલો કાર્બન ડાયોક્સાઇડ ઉત્પન્ન કરે છે એનાથી પણ વધારે એક આગે છે એ વાતાવરણમાં કાર્બન ડાયોક્સાઇડ ભેળવી દીધો અને એના કારણે થયું શું? તો નાસાનું કહેવું છે કે આ કાર્બન ડાયોક્સાઇડનું જે પ્રમાણ જે વધ્યું છે અને કેનેડિયન જંગલોમાં જે આગ લાગી એનું મુખ્ય કારણ એ હતું કે ત્યાં વર્ષાની કમી થઈ, એટલે કે વરસાદનું પ્રમાણ ઓછું થયું અને ક્યાંક ઘર્ષણોના કારણે, સૂક્ષ્મ વાતાવરણના કારણે આગ ફાટી નીકળી હતી. બીજું નાસા એવું પણ કહે છે કે આ પૃથ્વી માટે ક્યાંક ચેતવણી સ્વરૂપ છે, કારણ કે બે હજાર પચાસ સુધીમાં ફરીથી એવું વાતાવરણ બને ત્યારબાદ જંગલોનો ઉછેર થાય, જંગલોમાં ઝાડ મોટા થાય, વર્ષા સારી થાય, ત્યાર પછી જ આ કાર્બન ડાયોક્સાઇડનું પ્રમાણ જે છે વાતાવરણમાંથી ઘટી શકે છે. એવા વાદળો ઘેરાયા છે, જે વિડીયો પણ હું તમને બતાવીશ, એ વિડીયો જોઈને પણ આપ ડરી જશો કે આ વાદળો કંઈક અલગ પ્રકારના છે કે જે જીવલેણ છે, જેનું નામ છે કાર્બન ડાયોક્સાઇડ. આના પરથી બીજું પણ એવું કહેવામાં આવે છે કે આ જે ઉચ્ચ તાપમાન જે થયું તેનું ભરપાઈ જો કરવી હશે તો લગભગ પર્યાપ્ત ક્યારે પણ થઈ શકે તેમ નથી. બે હજાર પચાસ સુધીમાં જેમ જેમ જંગલોનો વિકાસ થશે અને જે પરિસ્થિતિ ઊભી થશે તેથી જ આ પર જે આગ લાગી અને એના કારણે જે કાર્બન ડાયોક્સાઇડ પેદા થયો એનું પ્રમાણ ઘટી શકે છે. બીજું એક અનુમાન એવું પણ કરવામાં આવ્યું છે કે બે હજાર પંદર અને વીસમાં લગભગ ત્રણસો ને છાસઠ મિલિયન ટન કાર્બનના ડાયોક્સાઇડ જે છે એ વાતાવરણમાં ભળ્યો હતો, પરંતુ એનાથી પણ વધારે ત્રણસો ને છાસઠ અને છસો ચાલીસ મિલિયન જે છે એનું આપ અનુમાન લગાવી શકો છો કે બે વચ્ચેનું અંતર કેટલું છે. અને એટલા માટે જ પર્યાવરણની ચિંતા આપણે સૌએ કરવી ખૂબ જરૂરી છે, કારણ કે આવનારો સમય એ પર્યાવરણ માટે ખૂબ જ ખરાબ પરિસ્થિતિ લઈને આવે અને પર્યાવરણ બગડશે તો ચોક્કસથી આપણા જીવ ઉપર આવીને ઊભું રહેવાનું છે ને એટલા માટે જ આપણો જીવ બચાવવો હોય તો પર્યાવરણ બચાવવું એ પહેલી આપણી ફરજ છે. નમસ્કાર, આવી જ અપડેટ્સ માટે આપ જોતા રહો Gujarat First. તમામ સોશિયલ અકાઉન્ટ છે તેને સબસ્ક્રાઇબ કરો, ફોલો કરો અને લાઇક કરો.